છેલ્લા વિડીયોમાં અમે તમને સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટ તરીકેની તમારી યાત્રાના પ્રથમ પગલા વિશે જણાવ્યું, જે સેલર ઓનબોર્ડિંગ માટેનું પ્લાનિંગ, આ પ્રક્રિયામાં સામેલ અલગ અલગ પગલાં અને દરેક પગલાંનું મહત્વ છે. આ વિડીયોમાં અમે સેલર ઓનબોર્ડિંગના બીજા પાસાને આવરી લઈશું, જે તમારા માટે ONDC શરૂ કરવા માટે જાણવું મહત્વપૂર્ણ છે. તે ભાગ છે જ્યાં તમારે સંભવિત સેલર્સને ONDC નેટવર્કમાં જોડાવા માટે સમજાવવા આવશ્યક છે અને અમે તમને બતાવીશું કે આ શ્રેષ્ઠપણે કઈ રીતે પાર પાડવું. ઇન્ટરનેટે આજે વ્યવસાયો સહિત આપણે કેવી રીતે જીવીએ છીએ, મુસાફરી કરીએ છીએ, શીખીએ છીએ અને વ્યવહાર કરીએ છીએ તે બધું સંપૂર્ણપણે બદલી નાખ્યું છે. તે હવે અત્યંત સ્પષ્ટ છે કે વ્યવસાયનું ભાવિ ઓનલાઈન છે, કારણ કે હજારો સેલર્સ હજુ પણ જૂની રીતે વ્યવસાય કરે છે. સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટ અને તેમના વ્યવસાયને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે એક માર્ગ બની શકે છે. સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટ આ સેલરને ઓનલાઈન વેપાર કરવા માટે કેવી રીતે સમજાવે છે અને ONDC Network મારફતે જ શા માટે? સેલર્સને સમજાવવા માટે એક સારી વ્યૂહરચના નીચે મુજબ છે. વ્યવસાય માટેની તકો બતાવવા માટે જે ડિજિટલ કોમર્સ ઓફર કરે છે, ONDC Network સેલર્સને આપે છે તે લાભો બતાવીને. ટૂંકમાં કહીએ તો વ્યવસાયના વિકાસની વિશાળ સંભાવનાઓ. અને હોશિયાર સેલર્સ પહેલેથી જ ઈ કોમર્સ પસંદ કરી રહ્યા છે, કારણ કે ત્યાં જ ગ્રાહકોનો ભંડાર છે. સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટ તમારા માટે એક અજમાવી ન હોય તેવી તક. અને અહીં આ વાતની પુષ્ટિ કરતા કેટલાક આંકડા તમે જોઈ શકો છો. ભારતનું ઈ કોમર્સ સેક્ટર બે હજાર બાવીસમાં રિટેલ માટે સૌથી ઝડપથી વિકસતા સેક્ટરમાંનું એક છે, એકવીસ પોઈન્ટ પાંચ ટકાની વાર્ષિક વૃદ્ધિ સાથે અને સાત હજાર ચારસો એંસી કરોડ સુધી પહોંચવાની અપેક્ષા છે બે હજાર એકવીસ તહેવારોની સિઝન માટે. ભારતીય ઈ કોમર્સ પ્લેટફોર્મ્સે નવસો વીસ કરોડની ગ્રોસ મર્ચેન્ડાઇઝ વેલ્યુ અને સાથે વેચાણ જનરેટ કર્યું, જે બે હજાર વીસની સરખામણીમાં ત્રેવીસ ટકા એટલે કે સાતસો ચાલીસ કરોડનો વધારો છે. ભારતની ગ્રાહક ડિજિટલ અર્થવ્યવસ્થા બે હજાર વીસમાં ત્રેપન હજાર સાતસો પચાસ કરોડથી વધી અને બે હજાર ત્રીસ સુધીમાં એક લાખ કરોડ બજાર બનવાની અપેક્ષા છે, જે ઈ કોમર્સ અને એડટેક જેવી ઓનલાઈન સેવાઓને સશક્તપણે અપનાવવાના કારણે સંચાલિત થયું છે. આવા મજબૂત સૂચકો સાથે તે સ્પષ્ટ છે કે ડિજિટલ હાજરી સેલર્સ માટે આવકની એક નવી અને અસરકારક ચેનલ ઉમેરશે. તે અત્યંત સ્પષ્ટ છે, ડિજિટલ કોમર્સ અથવા ઈ કોમર્સ વ્યવસાય માટે સારું છે. જેમ વધુ બાયર્સ સુધી પહોંચશો તેમ વધુ આવક. પરંતુ શા માટે? બસ આ ટ્રેન્ડ્સ પર જ નજર રાખો.
સેલર્સ માટે ડિજિટલ હાજરી અંગે વિચારવાના ઘણા ફાયદા છે. ચાલો એમાંના કેટલાક જોઈએ. ભૌગોલિક પહોંચમાં વધારો. હાઇપર લોકલ વ્યવસાય માટે ઓનલાઈન હાજરી સાથે બાયર બજાર વધુ વ્યાપક હશે. નેટવર્કમાં વધુ ડિલિવરી કંપનીઓ જોડાવા સાથે ડિલિવરી પિનકોડ સૂચિઓ પણ વધી રહી છે. સમગ્ર ભારતમાં તેમની સેવા ક્ષમતા વિસ્તારવા માટે સેલર્સ દ્વારા આનો લાભ લઈ શકાય છે, જેના કારણે વ્યવસાય માટે અમર્યાદિત તકોને અનલોક કરી શકાય છે. પેન્ડેમિક પછી ઓનલાઈન શોપિંગ દ્વારા થતા ખર્ચમાં નોંધપાત્ર વધારો થયો છે. પેન્ડેમિક દરમિયાન ઓનલાઈન શોપિંગમાં આવેલી આ તેજી ટકી રહી છે અને તેથી ઈ કોમર્સની હાજરી વધુ કાયમી બની છે. પરિણામે સેલર્સ માટે ઓનલાઈન હાજરી સ્થાપિત કરવી અને તે સુનિશ્ચિત કરવું મહત્વપૂર્ણ છે કે ઓનલાઈન ખરીદી કરતા ગ્રાહકોની વધતી જતી સંખ્યા તેમના સ્ટોરને સરળતાથી શોધી અને એક્સેસ કરી શકે છે. ડિજિટલ સ્ટોરની હાજરી. ઓનલાઈન સ્ટોરની જાળવણી ભૌતિક રિટેલ સ્ટોર કરતાં સરળ અને વધુ કોસ્ટ ઇફેક્ટિવ હોય છે. તે મેનપાવર, જગ્યા, ભાડા, ઇન્વેન્ટરી મેનેજમેન્ટ અને બીજા ઘણા ખર્ચમાં ઘટાડો કરે છે. સેલર્સને જ્યારે પણ તેઓ તેને એક્સેસ કરવા માંગતા હોય ત્યારે તેમના હાલના અને નવા ગ્રાહકોને તેમનો સંપૂર્ણ કેટલોગ દર્શાવવામાં મદદ કરે છે, દિવસ હોય કે રાત. ખરીદીનું વધેલું આવર્તન. ઘરે બેઠા ઓર્ડર કરવાની સગવડ સાથે ગ્રાહકો વધુ વારંવાર ઓનલાઈન ખરીદી કરે છે. સેલર્સ નવા ગ્રાહકોને ઓનલાઈન મેળવવા માટે તેમની ડિજિટલ હાજરીનો લાભ લઈ શકે છે અને તેમના વર્તમાન ગ્રાહકોને વધુ વારંવાર ખરીદી કરવા પ્રોત્સાહિત કરી શકે છે. સમય જતાં સેલર્સ વિશ્વસનીય પ્રતિષ્ઠા સ્થાપિત કરી શકે છે અને એક વફાદાર ઓનલાઈન સમુદાય બનાવી શકે છે, જેવી વફાદારી તેઓ તેમના વર્તમાન ગ્રાહકો સાથે ઓફલાઈન ધરાવે છે. તો ચાલો એમ કહીએ કે તમે સેલર્સને ઓનલાઈન વેચાણ કરવાના ફાયદા સમજાવ્યા છે, પરંતુ પછી આગામી તાર્કિક પ્રશ્ન આવે છે, શા માટે ONDC Network દ્વારા વેચાણ કરવું જ્યારે અન્ય ચેનલો અથવા પ્લેટફોર્મ પહેલેથી જ ઓનલાઈન વેચાણ માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે? તમે તેનો જવાબ કેવી રીતે આપો છો તે અહીં છે. એક જ સમયે બહુવિધ બાયર એપ્લિકેશનનું એક્સપોઝર. ONDC Network દ્વારા ઓનબોર્ડ થયેલ સેલર ONDC Network પર સક્રિય તમામ બાયર એપ્લિકેશનમાં દ્રશ્યમાન છે. સેલરને બહુવિધ ઓનલાઈન પ્લેટફોર્મ પર ઓનબોર્ડ થવાની, ઓપરેશન્સ શીખવાની અને સંબંધોનું સંચાલન કરવાની જરૂર નથી. સિંગલ ઓનબોર્ડિંગ દ્વારા સેલર સમગ્ર દેશમાં તમામ બાયર એપ્લિકેશન્સ દ્વારા સુલભ છે. માલિકીનું રેટિંગ. શોપિંગ પ્લેટફોર્મ પર બાયર સેલર્સને અને તેઓ ખરીદે છે તે ઉત્પાદનોને રેટિંગ આપે છે. આ રેટિંગ્સ કયા સેલર પાસેથી ખરીદવું અને ખરીદવું કે નહીં તે નક્કી કરવામાં બાયર્સને મદદ કરવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. જો કોઈ સેલર વેચાણ માટે એક પ્લેટફોર્મ પરથી અલગ પ્લેટફોર્મ પર જવાનું નક્કી કરે છે, તો તે અથવા તેણી તેમના વર્તમાન રેટિંગને તેઓ જે નવા પ્લેટફોર્મ પર ગયા છે તેમાં સ્થાનાંતરિત કરી શકતા નથી. તેમને શૂન્યથી તેમના રેટિંગ બનાવવાનું શરૂ કરવાની ફરજ પાડે છે.
ONDC Network પર આવું નથી. રેટિંગની માલિકી સેલર્સ પાસે જ રહે છે. જો કોઈ સેલર બીજા કોઈ સેલરને નેટવર્ક પાર્ટિસિપેન્ટ પર જવાનું નક્કી કરે છે, તો સેલર તેમના સંચિત વર્તમાન રેટિંગનો ઉપયોગ કરવાનું ચાલુ રાખી શકે છે. આ વિશે વધુ જાણવા માટે ONDC વેબસાઇટ પર ઓએનડીસીના ગવર્નન્સ એન્ડ પોલિસી વિભાગની મુલાકાત લો અને પ્રકરણ બેમાં સમજાવેલા ઓએનડીસીના વ્યવસાયના નિયમો વિશે વાંચો. એક વાજબી તક. હવે તે કોણ નથી ઈચ્છતું? ONDC Network પર તમામ સેલર્સને અંતિમ ગ્રાહકોને વેચવાની સમાન તક મળે છે. બાયર નેટવર્ક પાર્ટિસિપેન્ટે સેલર્સને ફિલ્ટર કરવા અથવા સોર્ટ કરવા માટે વપરાતા પગલાં અથવા માપદંડો જાહેર કરવા આવશ્યક છે. આ ફરજિયાત છે જેથી દરેક સેલરને સમાન દ્રશ્યતા અને તક મળે. સેલર્સ તેમની પોતાની શરતો સેટ કરે છે. ONDC Network પર સેલર્સ પાસે માત્ર તમામ બાયર નેટવર્ક પાર્ટિસિપન્ટને દર્શાવવાની લવચીકતા હોતી નથી, પરંતુ તેઓ Seller Network Participants પસંદ કરતી વખતે તેમની પોતાની વ્યાપારી શરતો પણ નક્કી કરી શકે છે. ઓર્ડર સ્વીકૃતિઓ, રિટર્ન્સ, ડિલિવરી અને કેન્સલેશન સંબંધિત શરતો. જો આ શરતો સંરેખણમાં ન હોય તો સેલર્સ સમગ્ર સેલર્સ પ્લેટફોર્મ પર તેમની પ્રતિષ્ઠા અને રેટિંગ્સ અકબંધ રાખીને અન્ય Seller Network Participants પર એકીકૃતપણે સ્થાનાંતરિત કરી શકે છે. એકીકૃતપણે સ્થાનાંતરણ. A cost effective e-commerce value chain. Digital કોમર્સના વિવિધ પાસાઓ અને અનબંડલ્ડ થવા સાથે સેલર્સ ઈ કોમર્સ વેલ્યુ ચેનને પૂર્ણ કરવા માટે અન્ય સક્ષમ કરનાર સેવાઓની ચિંતા કર્યા વિના તેમના મુખ્ય ઓપરેશન્સ પર ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. દાખલા તરીકે માર્કેટિંગ, લોજિસ્ટિક, ઓનલાઈન ફરિયાદ નિવારણ. ઘણા સેલર્સ નેટવર્ક પાર્ટિસિપેન્ટ સ્પર્ધાત્મક કિંમતે સેવાઓની વિશાળ શ્રેણી ઓફર કરે છે. આ વાઇબ્રન્ટ નેટવર્ક સેલર્સ માટે માર્જિનના દબાણને નોંધપાત્ર રીતે ઘટાડી શકે છે. તમારા ગ્રાહકોને જાણો. સેલર્સને તેમના ગ્રાહકના ડેટા, જેમ કે તેમનું નામ, ફોન નંબર, સરનામું, મેલ આઈડી, ખાસ પ્રસંગની તારીખો વગેરેની જાણકારી મળે છે કે પછી તે બાયર અથવા Seller Network Participants અથવા ડિલિવરી નેટવર્ક પર થાય છે કે પછી ડિલિવરી ઓન અથવા ઓફ નેટવર્ક થાય છે તે ધ્યાનમાં લીધા વિના. આ માહિતી ગ્રાહક સાથે વિશ્વાસનો સંબંધ અને લાંબા ગાળાના જોડાણ માટે જરૂરી છે. આ વિશે વધુ જાણવા માટે ONDC વેબસાઇટ પર ઓએનડીસીના ગવર્નન્સ એન્ડ પોલિસી વિભાગની મુલાકાત લો અને પ્રકરણ ચાર અને પ્રકરણ સાતમાં સમજાવેલ ઓએનડીસીની આચાર સંહિતા અને નીતિશાસ્ત્ર વિશે વાંચો. ચાલો રીકેપ જોઈએ. આ વિડીયોમાં અમે વિગતવાર સમજાવ્યું છે કે કેવી રીતે સેલર્સ નેટવર્ક પાર્ટિસિપેન્ટ સેલરને માત્ર ઓનલાઈન વ્યવસાય કરવા માટે જ નહીં, પરંતુ ONDC Network પર વ્યવસાય કરવા માટે પણ કરવા માટે સમજાવી શકે છે. અમે સેલર્સને ઓનલાઈન વ્યવસાયોની વર્તમાન અને ભાવિ સંભાવનાઓથી વાકેફ કરીને શરૂઆત કરીએ છીએ, બજારના કેટલાક ટ્રેન્ડ્સ જે વધતી જતી ઓનલાઈન શોપિંગમાં વિકાસ દર્શાવે છે અને પછી સૂચિબદ્ધ કરીએ છીએ કે કેવી રીતે ONDC Network તેમને લાભ પૂરા પાડે છે. તે સેલર્સને એક જ નોંધણીની પ્રક્રિયા સાથે બહુવિધ બાયર એપ્લિકેશનની એક્સેસ આપે છે.
સેલર્સને તેમના રેટિંગ્સનું સંપૂર્ણ નિયંત્રણ આપે છે. તમામ સેલર્સને સમાન દૃશ્યતા અને તક પૂરી પાડે છે. સેલર્સને તેમની પોતાની શરતો પર વ્યવસાય કરવા દે છે. ઈ કોમર્સમાં સહભાગી થવાની કોસ્ટ એફિશિયન્ટ રીત પ્રદાન કરે છે અને તેમના બજારને વધુ સારી રીતે સમજવા માટે ગ્રાહક ડેટાની એક્સેસ પ્રદાન કરે છે. ચોક્કસ ઓનબોર્ડિંગ પ્રક્રિયા દરમિયાન હજુ પણ વિવિધ ચિંતાઓ દર્શાવતા સેલર્સ હોઈ શકે છે. સેલર નેટવર્ક પાર્ટિસિપેન્ટ આ કેવી રીતે હેન્ડલ કરે છે? ઓનબોર્ડિંગના સમયે સેલર્સની ચિંતાઓનું સંચાલન કરવું તે આપણે આગળના વિડીયોમાં જાણી શકીશું.